ભાવનગર ચિત્રા મિલેટ્રી સોસાયટી નજીક સર્જાયો અકસ્માત. બાઇક સવાર પિયાગો રિક્ષા સાથે અથડાતા ઓટો રિક્ષા પલટી મારી ગઈ. અચાનક ઓટો રિક્ષા પલટી મારી જતા પેસેન્જરોને ઈજા પહોંચી છે. ભાવનગર ચિત્રા મિલેટ્રી સોસાયટી નજીક સર્જાયો અકસ્માત. બાઇક સવાર પિયાગો રિક્ષા સાથે અથડાતા ઓટો રિક્ષા પલટી મારી ગઈ છે. અચાનક ઓટો રિક્ષા પલટી મારી જતા પેસેન્જરોને ઈજા પહોંચી છે. સ્થાનિક લોકો દ્વારા બનાવની જાણ એકસો આઠને કરવામાં આવતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલ રિફર કરવામાં આવ્યા છે. અકસ્માત સર્જાતા સ્થાનિક લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. અકસ્માત સર્જીને બાઇક ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માત થતા ઓટો રિક્ષામાં ભારે નુકસાન થયું છે.
એના છે.
કાકા, શું નામ?
મારું નામ અશોકભાઈ નાગજીભાઈ.
અશોકભાઈ, કઈ જગ્યાથી ભાડું લઈને જતા, કઈ જગ્યા જતા હતા?
બોડીગાર્ડ રહું છું શરૂઆતમાંથી ભાડું લઈ જાઉં.
તો અત્યારે શું થયું?
હું આડો પડ્યો કે નહીં, ઘણું મેં કહું ભાઈ ઉપડ્યા જ નહીં, બરોબર? મેં મેં વધારે કહું પર પલટી મારી.
પલટી મારી. સામે કઈ ગાડી હતી?
હવે ટુ વ્હીલ હતું,
બરાબર. કેટલા જણા પેસેન્જર બેઠા હતા?
પાંચ છ જણા છે,
કોઈને વાગ્યું છે? કોઈને?
વાજ્યું છે બે જણા.
તમને વાગ્યું?
અને મને મુનકા વાગ્યું, વાંધો નથી.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.